વડોદરામાં આવેલા શહેરના બીપીસી રોડ અલકાપુરી ખાતે નીલકંઠ મહાદેવ માધવ 3 બેડરૂમ હોલ કિચન એપાર્ટમેન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા બીપીસી રોડ ખાતે ઉર્મી સોસાયટી અલકાપુરી હવેલી સામે પ્લોટ નંબર 48 ખાતે નીલકંઠ મહાદેવ નામના 3 બેડરૂમ હોલ કિચન એપાર્ટમેન્ટનું ખાતમુહૂર્ત પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી શરણમ કુમારજી મહોદયના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
નીલકંઠ માધવ નામનો 3 BHK project છે આપણો. એ ગોવર્ધનનાથજી હવેલી છે અલકાપુરીમાં, એક્ઝેક્ટ એની સામે ઉર્મી સોસાયટી પ્લોટ 48માં આવે છે. આજે લોન્ચિંગ છે આ પ્રોજેક્ટનું અને એક્સક્લુઝિવ પ્રોજેક્ટ છે આ. 3 બીએચકેના મલ્ટિપલ એમેનિટીઝ છે, લાઈક ઇન્ડિવિજ્યુઅલ અમે ફ્લેટને 3 કિલોવોટનું સોલાર બી આપવાના છે. ઇન્ડિવિજ્યુઅલ ફ્લેટમાં હોલમાં તમને એક પાવર બેકઅપ સિસ્ટમ આપી છે અમે. હાઇડ્રોલિક પાર્કિંગ આપ્યું છે કે એક ગાડી નીચે રહેશે ને ઉપર એક ગાડી રહેશે. જીમ છે, ક્લબ હાઉસ છે, ઉપર મલ્ટિપલ 35+ એમેનિટીઝ આપી છે આપણે.
ખાસ બીજી શું વિશેષતા આપણે?
વિશેષતા એ છે કે અમારી યુએસપી ત્રણ એક એ છે કે 11 ફૂટની સીલિંગ હાઇટ અમે આપીએ છીએ, જે અત્યારે આ બજેટમાં આ એરિયામાં કોઈ પોસિબલ નથી કે હાલે. બીજું કે જે ઇન્ડિવિજ્યુઅલ ઘરમાં સોલાર કીધું ને, ફ્લેટમાં તમને બીજે બધે રિસોર્ટ ટાઈપ એમેનિટીઝ મળી જશે, રાઈટ? પણ જે જરૂરિયાત વસ્તુ છે આપણી કે સોલાર છે, જે તમારું લાઇટ બિલ ઝીરો બી કરી શકે છે, તો 3 કિલોવોટ સુધી અમે સોલાર ઇન્ડિવિજ્યુઅલ ફ્લેટને અમે પ્રોવાઈડ કરીશું. અને ત્રીજું એ છે કે હાઇડ્રોલિક પાર્કિંગ છે આપણે ત્યાં, તો બે એલોટેડ કાર પાર્કિંગ મળી શકે છે.
ખાસ કરીને આપણે મિનિમમ પ્રાઇસને શું કઈ રીતનું રાખી?
મિનિમમ પ્રાઇસમાં 92 લેક્સ પ્રાઇસ રાખી છે અમે. 1300 ફૂટનું તમને બાંધકામ મળશે અને એમાં લોન્ચિંગ પ્રાઇસમાં તમને નવરાત્રિ ઓફર સુધી 13 લેક્સ સુધીનું ડિસ્કાઉન્ટ મળી શકે છે.
આપણો પરિચય?
મારું નામ દર્શિત બી શાહ, પાર્ટનર, ગોપાલ કૃષ્ણા પ્રોજેક્ટ્સનું નીલકંઠ માધવ.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.